મિત્રો, તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે લાંબા સમય માટે અને તમારે મ્યુચ્યુઅલ ફંડ બંધ કર્યા વગર પણ તમે પૈસાની જરૂરિયાત પૂરી કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ તમે બંધ કરશો ને લાંબા સમયે તો નુકસાન તમને છે, તો એના માટે શું કરવું? અને તમારે ઇમરજન્સી ફંડની જરૂર છે ટૂંકા સમય માટે, તો તમને સારામાં સારો રસ્તો છે મ્યુચ્યુઅલ ફંડ પર તમે લોન લઈ શકો છો. મિત્રો, તમારે શોર્ટ ટાઈમ માટે પૈસાની જરૂર છે તો મ્યુચ્યુઅલ ફંડ વેચવાની જરૂર નથી. મ્યુચ્યુઅલ ફંડ પર તમને જે રિટર્ન મળે, ડિવિડન્ડ મળે, એ બધું જ તમારું જ રહેશે, ઓનરશીપ પણ તમારી જ રહેશે. તો એના માટે જો વાત કરીશ આ વિડીયોમાં, તો મ્યુચ્યુઅલ ફંડ પર તમારે પૈસાની જરૂર હોય તો કઈ રીતે લઈ શકો છો, ફાયદા કયા છે, પ્રોસેસ શું છે, એ બધી જ જાણકારી આપીશ આ વિડીયોમાં. તમે કોઈ પણ લોન લેવા જાઓ છો ત્યાં તમારે કોઈ સિક્યુરિટી આપવાની હોય છે. આમાં તમારે કોઈ સિક્યુરિટી આપવાની નથી હોતી, પણ તમારું જે મ્યુચ્યુઅલ ફંડ છે એને એઝ અ સિક્યુરિટી તરીકે તમે લીન કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડમાં લોન લેવા માટે બે જગ્યાએ તમે જઈ શકો છો, એક બેંક છે અને એક પ્રાઇવેટ છે. બેંકમાં અને પ્રાઇવેટમાં ફાયદો શું છે એ હું તમને જણાવું. બેંકમાં તમે જશો ને તો બેંકમાં કોઈ લિમિટેશન આવતી હોય છે. એક્ઝામ્પલ તરીકે અમુક બેંક એવી છે કે જે પોતાને જ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તે લોકોને જ લોન આપે છે. મતલબ કે માનો કે તમે એક બેંક છે એસબીઆઈ, તો તમે એસબીઆઈમાં સ્કીમ, એસબીઆઈમાં પણ ઘણી બધી મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ આવતી હોય, એમાં જો તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો જ તમને આપી શકે છે. કોઈ કોર્પોરેટ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો એનું તમને કેલ્ક્યુલેશન નથી કરતા, તો એના પર તમને નહીં આપી શકે. બીજો ઇસ્યુ એ પણ છે, જે મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ સીએએમએસ કંપનીમાં રજિસ્ટર્ડ હોય એ જ મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ કાઉન્ટ કરવામાં આવતી હોય છે, એના સિવાયની કાઉન્ટ નથી કરતા. અને અમુક એવી મ્યુચ્યુઅલ ફંડની કંપની છે કે જે અમુક કંપનીના સ્ટોક લિમિટેડ હોય, જેમ કે તમે લોન લેવા જાઓ છો તો અમુક કંપની લિમિટેશન હોય કે આ કંપનીમાં જો તમે જોબ કરતા હોય તો જ તમને લોન મળશે. એવી જ રીતે બેંકમાં પણ નિયમ હોય છે કે જે તમે સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ સ્ટોક જો એ કંપનીમાં લિસ્ટેડ હોય તો જ તમને લોન આપશે. તો આવા ઘણા બધા ઇસ્યુ આવતા હોય છે. અને બીજા ઇસ્યુની વાત કરું તો મિનિમમ અમુક કંપનીમાં લિમિટ હોય કે મિનિમમ પચાસ લાખ, એક કરોડ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ હોવું જોઈએ, એવા ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. તો જ્યારે પણ આપણે શરૂઆતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો પ્લાન કર્યો હોય ને ત્યારે આપણે આવું ના વિચાર્યું હોય કે મારે પૈસાની જરૂર પડશે ઇન બિટવીન, એના માટે મારે મ્યુચ્યુઅલ ફંડ વેચવા પડશે. તો મિત્રો, આ બધી ત્યારે આપણને ખબર નથી હોતી, પણ જે થયું તે એના માટેનો રસ્તો પણ છે. એ છે તમે મ્યુચ્યુઅલ ફંડ પર તમે લોન લઈ શકો છો. પ્રાઇવેટ ફર્મ એવી ઘણી બધી છે જે તમને કોઈ પણ કંપનીમાં કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય ને તો પણ તમને લોન આપી શકે છે. જો તમારે એલિજિબિલિટી ચેક કરવી હોય તો એના માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે તમારી એલિજિબિલિટી ચેક કરી શકો છો કે તમને કેટલી લોન મળી શકે છે. આપણે જે મ્યુચ્યુઅલ ફંડ છે એના પર લોન શું કરવા લેવી જોઈએ? ફાયદાની વાત કરું તો ઘણા બધા ફાયદા છે. પહેલો ફાયદો છે કે એમાં કોઈ પણ પ્રકારનો સિબિલ સ્કોર કે ક્રેડિટ સ્કોર કાઉન્ટ કરવામાં નથી આવતો. મતલબ કે તમારો સિબિલ સ્કોર ઝીરો હોય કે સિબિલ સ્કોર ચારસો હોય તો પણ જરૂરી નથી, કોઈ પણ પ્રકારનો સિબિલ સ્કોર કાઉન્ટ કરવામાં નથી આવતો. આમાં કોઈ પણ વ્યક્તિ હોય, રિટાયર્ડ હોય, સેલ્ફ એમ્પ્લોયડ હોય, બિઝનેસવાળો હોય, ફ્રીલાન્સર હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. કોઈ પણ પ્રકારના ઇન્કમ ડોક્યુમેન્ટની જરૂર નથી, નથી કોઈ બેંક સ્ટેટમેન્ટની જરૂર, નથી કોઈ રિટર્નની જરૂર, નથી કોઈ ઓનરશીપની જરૂર. આ લોનમાં કોઈ પણ પ્રકારનો લોકિંગ પીરિયડ નથી કે તમે એટલા વર્ષ સુધી રાખવી જ પડશે, એવું કોઈ જરૂરી નથી. અને બીજું કે તમે ગમે ત્યારે બંધ કરી શકો છો અને બંધ કરવાનો પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી.
બીજો ફાયદાની વાત કરું તો તમે જેટલા રૂપિયા વાપરશો ને એટલા જ રૂપિયાનો તમારે ઇન્ટરેસ્ટ ભરવાનો હોય છે. એટલા ઘણા બધા ફાયદા છે કે જેના આધારે તમે મ્યુચ્યુઅલ ફંડ પર લોન લઈ શકો છો. હવે વાત કરીએ કે લોન તમને આપી કેટલી શકે, મળી કેટલી શકે. મિત્રો, તમે જ્યારે પણ એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરો છો ને ત્યારે એનએવી લખેલું આવે છે કે નેટ અસેટ વેલ્યુ, એના આધારે તમને લોનનું કેલ્ક્યુલેશન કરવામાં આવે છે. જો તમે ઇક્વિટી સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો પચાસ ટકા, મતલબ જો તમે ઇક્વિટી સ્કીમમાં ઇન્વેસ્ટ કર્યું હોય તો એનએવી જેટલી હોય તમારી એના પચાસ ટકા જેટલું તમને લોન આપી શકે છે. દસ ટકાનું વેરિયન્ટ હોઈ શકે, કોઈ સ્કીમમાં તમે દસ ટકા વધારે આપી શકે, મતલબ કે પચાસથી સાઠ ટકા સુધીનું તમને લોન આપી શકે છે. અને જો ડેપ્ટ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો તમને એંસી ટકા સુધીની લોન આપી શકે છે. મતલબ કે માનો કે તમે એનએવી તમારી જે તમે જે ઇન્વેસ્ટ કર્યું છે એની એનએવી જો કેલ્ક્યુલેશન કરીએ, માનો કે આવે છે એંસી લાખ રૂપિયા, તો તમે ચાલીસથી પચાસ લાખ સુધીની લોન લઈ શકો છો. અને માનો કે તમે સાઠ લાખ રૂપિયા ડેપ્ટમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે તો પણ તમે અડતાલીસથી પચાસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. બીજી વાત કરું તો આ જે લોન છે ને એ ક્રેડિટ કાર્ડની લોન અથવા પર્સનલ લોનથી બહુ ઓછા રેટ પર મળે છે. પર્સનલ લોન કે ક્રેડિટ કાર્ડનું રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે ને એનાથી સાઠથી સિત્તેર ટકા ઓછા રેટ ઉપર મળે છે. ઘણા લોકોનો સવાલ હોય છે કે હું માનો કે લોન લઈ લઉં તો મારા જે મ્યુચ્યુઅલ ફંડ છે, એસઆઈપી છે, તો એનું શું કરવું? મિત્રો, તમારી એસઆઈપી લોન લેશો ને તો એ ખાલી પ્લેજ કરશે, મતલબ એની ઓનરશીપ તમારી પાસે રહેશે. જે કંઈ ડિવિડન્ડ આવશે, જે પણ કંઈ રિટર્ન આવશે, જે કંઈ છે એ બધું પણ તમારું જ રહેશે. આ જે છે મ્યુચ્યુઅલ ફંડ પર જે તમે લોન લ્યો છો એ એક પ્રકારની ઓવરડ્રાફ્ટ પણ તમે તરીકે ઓળખી શકો છો કે જેટલું તમે યુઝ કરો છો એટલું તમારે ઇન્ટરેસ્ટ ભરવાનું હોય છે. જ્યારે પણ તમારે પૈસાની જરૂર હોય ને મ્યુચ્યુઅલ ફંડ પર, તો તમે આ રસ્તો અપનાવી શકો છો. મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે સ્ટોક માર્કેટ જ્યારે ડાઉન જતું હોય ને ત્યારે ઘણા લોકો એસઆઈપી સ્ટોક કરી દે છે અથવા મ્યુચ્યુઅલ ફંડમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે ને રિટર્ન લઈ લે છે. આવું નહીં કરવા, આવી ભૂલ તમને જ નુકસાન થાય છે. કેમ કે જો એવા સમયમાં તમે રિટર્ન લઈ લો છો ને તમારું એસઆઈપી, તો તમે પાંચ વર્ષ, સાત વર્ષ કે દસ વર્ષનું જે પણ તમે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે ને એનું નુકસાન તમને થશે. કેમ કે એ તમે પાછા લઈ લો છો અને છ મહિના વર્ષ પછી જ્યારે તમે માર્કેટ પ્લસમાં જાય છે ત્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો ને તો ફરી પાછું તમારે ઝીરોથી ચાલુ કરવું પડે છે. તમને ખબર છે કે એસઆઈપીમાં દસ વર્ષ, પંદર વર્ષ પછી તમને એનો ફાયદો ક્યુમ્યુલેટિવ ઇન્ટરેસ્ટ પ્રમાણે બહુ ડબલ ફાયદો થતો હોય છે. તો એના આધારે જે તમારે માર્કેટ ડાઉન હોય અથવા પૈસાની જરૂર હોય એવા સમયમાં તમારે એસઆઈપી બંધ નહીં કરવાની, એના જગ્યાએ તમે લોન લઈને કામ કરી શકો છો. મતલબ કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં કે એસઆઈપીમાં જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ તમને રિટર્ન મળે છે ને એના કરતાં ઓછા રેટમાં તમને લોન મળે છે. એટલે ફાયદાની વાત કરું તો બહુ મોટો ફાયદો છે. કેવી લાગી માહિતી? જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ જરૂર કરજો, એનો રિપ્લાય હું જરૂર આપીશ. અને કોઈ પણ પ્રકારનો સવાલ હોય તો તમને ડીએમ કરી શકો છો. આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરો.